કચ્છ જિલ્લાના લખમસી સોની, શાંતાબેન સોની અને રિગ્નેશ સોની તેમજ જિગ્નેશ સોની પરિવાર દ્વારા હાંસોટના રેવા સંગમ તીર્થધામ વમલેશ્વર ગામ ખાતે ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું છે. શ્રી રેવા સંગમ તીર્થધામ વમલેશ્વર વિકાસ મંડળ અને વમળનાથ મહાદેવ મંદિરના સહયોગથી આગામી તારીખ 23 નવેમ્બરથી 29મી સુધી ભાગવત સપ્તાહનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે વમલેશ્વર ગામ ખાતે કથાનું તૈયારીઓ પૂરજોશમાં ચાલી રહી છે. આ કથાની તૈયારીઓમાં વમલેશ્વર ગામના ગ્રામજનો પણ જોડાયા છે. ગામની મહિલાઓ પણ સ્વયંભૂ સાફ સફાઈ સહિતની કામગીરીમાં જોડાય છે. આ કથાનું કચ્છના કચ્છ લલિયાણાના કથાકાર અજય પ્રસાદ રાજગોર રસપાન કરાવશે. આ કથાની તારીખ 23મીના શનિવારથી પોથી યાત્રા દ્વારા પ્રારંભ કરવામાં આવશે અને તારીખ 29મીના રોજ કથાનું સમાપન કરવામાં આવશે. આ સપ્તાહ દરમિયાન રોજ રાત્રિના અરસામાં ડાયરો, કવિ સંમેલન સહિતના સાંસ્કૃતિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે. આ ભાગવત કથામાં ભુજના આર્ષ અધ્યયન કેન્દ્રના સ્વામી પદીપ્તાનંદ સરસ્વતીજી, અંકલેશ્વર રામકુંડ તીર્થધામના મહંત ગંગાદાસજી બાપુ, હનુમાન ટેકરીના મહંત સીતારામજી બાપુ અને બલબલા કુંડના સ્વામી રાજરાજેશ્વર ગિરિજી મહારાજ સહિતના સંતો મહંતો પણ ઉપસ્થિત રહેશે. ત્યારે સોની પરિવાર અને વમલેશ્વર ગામના ગ્રામજનોએ આ શ્રીમદ ભાગવત સપ્તાહનું રસપાન કરવા આમંત્રણ પાઠવવામાં આવ્યું છે.
કચ્છથી અમે આ નર્મદા પરિભ્રમણ ગાડીથી બે વાર કરી ચૂકેલા છીએ અને અમે બધા જ ધામો પર, આશ્રમો પર સર્વે કરી અમને એવી જગ્યા પસંદ થઈ કે આ વમલેશ્વર ગામની અંદર ભાગવત કથા થાય. વમલેશ્વર ગામની અંદર બધા જ પરિવારો સાથે મળી અને રેવા સંગમ તીર્થ ક્ષેત્ર ધામ છે, તો આવો આને વૃંદાવન ધામ બનાવવું છે, બરસાણા ધામ બનાવવું છે. તો શહેર, તાલુકા, ભરૂચ જિલ્લાની તમામ ભાઈઓ, માતા અને બહેનોને ભાવભર્યું આમંત્રણ છે. આ ભાગવત કથા 23 તારીખથી સ્ટાર્ટ થાય છે. 23 તારીખના સવારે પોથી યાત્રા, શોભાયાત્રા, ઐતિહાસિક એવું આયોજન છે કે બધા જ આ ધર્મપ્રેમી જનતાને એ પોથી યાત્રામાં જોડાય. સંતો, મહંતો, નાની બાળાઓ પણ સાથે મળી અને શોભાયાત્રામાં જોડાવાના છે.
મારું ગામ વમલેશ્વર. વમલેશ્વર નર્મદા પરિક્રમાવાસીઓના અંતિમ પડાવનું ગામ છે. ઘણા બધા પરિક્રમાવાસીઓ અહીંયા આવે છે. એવી રીતના કચ્છના જ એક ભાઈ રિગ્નેશભાઈ બે વખત નર્મદા પરિક્રમા કરીને ગયા અને એમની માતાજીને પણ પરિક્રમા કરવાની ઈચ્છા હતી, પણ એમને પગમાં તકલીફ હોવાને કારણે પરિક્રમા કરી ન શક્યા. પણ એમની માતાજીનો સંકલ્પ હતો કે આપણે નર્મદા કિનારે ભાગવત સપ્તાહ રાખવો છે અને આખા નર્મદા કિનારાની અંદર એમને વમલેશ્વર ગામ જ એક એવું લાગ્યું કે જ્યાં ભાગવત સપ્તાહ કરવાની જરૂર છે, જ્યાં પરિક્રમાવાસીઓ આવે છે અને કથાનો લાભ લઈ શકે નર્મદા પરિક્રમાવાસી અને પ્રસાદનો લાભ પણ લઈ શકે, એ રીતે આયોજન કરવામાં આવ્યું છે.
Dharmesh Patel, RN news, Ankleshwar.